32 વર્ષીય પૂનમ પાંડેનું સર્વાઇકલ કેન્સરના કારણે મૃત્યુ નિપજ્યું છે. પૂનમ પાંડેની બહેને પૂનમ પાંડેના મૃત્યુના સમાચાર કન્ફર્મ કર્યા છે. આજની સવાર અમારા બધા માટે ઘણી જ મુશ્કેલ છે. ગહેરા આઘાત સાથે જણાવતા દુઃખ થાય છે કે અમે અમારી ફેવરેટ પૂનમ પાંડેને સર્વાઇકલ કેન્સરમાં ગુમાવી છે. પૂનમના સંપર્કમાં જેટલા લોકો પણ આવ્યા તે તમામને પ્રેમથી મળી દુઃખની આ ઘડીમાં અમે પ્રાઇવસી માટે રિક્વેસ્ટ કરીએ છીએ અને અમારી સાથે વિતાવેલી દરેક ક્ષણ, વાત માટે અમે તેને પ્રેમથી યાદ કરીએ છીએ. આ પહેલાં પૂનમની મેનેજર નિકિતા શર્માએ પ્રેસ not release કરીને માહિતી આપી હતી. મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે પૂનમનું અવસાન હોમટાઉન કાનપુરમાં થયું હતું અને અંતિમ સંસ્કાર પણ ત્યાં જ કરવામાં આવશે. પૂનમના ક્લોઝ ફ્રેન્ડ નીતિન મીરાનીએ જણાવ્યું હતું કે મને આ અંગે કોઈ જ માહિતી નથી. સવારથી કોન્ટેક્ટ કરવાનો પ્રયાસ કરું છું, પરંતુ વાત થઈ શકી નથી. તેના ડ્રાઈવર સાથે વાત થઈ અને તેણે એવી માહિતી આપી કે કાલ સુધી તો મેડમ ઠીક હતા. તેમને સર્વાઇકલ કેન્સર છે અને તે શૂટિંગમાં વ્યસ્ત હતી. તેની બહેનનો ફોન પણ ઓફ છે. ખ્યાલ નથી આવતો કે આખરે શું થયું છે. લાગે છે કે તેનું ઇન્સ્ટા એકાઉન્ટ હેક થયું છે. તો ડિઝાઇનર રોહિત વર્માએ હજી 2 દિવસ પહેલાં જ પૂનમ સાથે શૂટ કર્યું હતું. તેણે જણાવ્યું હતું કે મારા એક કલેક્શન માટે અમે હજી 2 દિવસ પહેલાં જ શૂટ કર્યું છે. તે ઘણી જ કમ્ફર્ટેબલ લાગતી હતી. કેન્સરથી મોત થયાની વાત ઘણી જ શોકિંગ છે, પરંતુ મોત થયું છે તે વાત કન્ફર્મ છે. મોતના 3 દિવસ પહેલા પૂનમે સોશિયલ મીડિયામાં એક વિડીયો પોસ્ટ કર્યો હતો, જેમાં ગયા વર્ષે ડિસેમ્બરની ન્યૂ યર ઇવેન્ટમાં સામેલ થઈ હતી. મહિના પહેલા વિડીયોમાં તે એકદમ ફિટ એન્ડ ફાઇન જોવા મળી હતી.